નમસ્કાર. જે પણ ઉમેદવારો TET one પરીક્ષા આપી ચૂક્યા છે, એમના માટે એક ખૂબ જ અગત્યની જાહેરાત આવી છે. તો ચાલો આજે આપણે વિગતવાર સમજીએ કે તમારી ઓએમઆર શીટ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય. તો મોટા સમાચાર એ છે કે રાજ્ય પરીક્ષા બોર્ડે TET one પરીક્ષાની ઓએમઆર શીટ, હા, એ જ ઓએમઆર શીટ જેની આપણે સૌ રાહ જોઈ રહ્યા હતા, તે હવે સત્તાવાર રીતે જાહેર કરી દીધી છે. મતલબ કે હવે એ ડાઉનલોડ માટે ઉપલબ્ધ છે. જુઓ, આ કોઈ આમતેમથી આવેલી વાત નથી, બરાબર? આ એકદમ પાક્કી સત્તાવાર જાહેરાત છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરે એક પરિપત્ર બહાર પાડ્યો છે. તો ચાલો જોઈએ કે આ પરિપત્રમાં મુખ્ય વાતો શું કહેવામાં આવી છે. તો આ પરિપત્ર આવ્યો છે ત્રીસ ડિસેમ્બરના રોજ, અને કોના તરફથી? રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી. અને આનો હેતુ એકદમ સીધો અને સ્પષ્ટ છે કે બે હજાર પચીસમાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી એ બધા જ પોતાની ઓએમઆર શીટ જોઈ શકે અને એને બરાબર ચકાસી શકે. ઓકે, તો હવે આવીએ સૌથી અગત્યના સવાલ પર કે ભાઈ, આ ઓએમઆર શીટ ડાઉનલોડ કરવી કઈ રીતે? ચિંતા કરવાની જરૂર નથી, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું એટલે કોઈ ભૂલ થવાની શક્યતા જ નહીં રહે. તો સૌથી પહેલું કામ શું કરવાનું છે? સીધા જ ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, બીજે ક્યાંય નહીં. એડ્રેસ નોંધી લેજો, C S E B exam dot ORG. બસ, આટલું તમારા બ્રાઉઝરમાં ટાઈપ કરીને વેબસાઇટ ખોલી લો. જેવી વેબસાઇટ ખુલે એટલે હોમ પેજ પર જ એક લિંક દેખાશે, TET one O M R download જેવું કંઈક લખેલું હશે. બસ એ લિંક શોધીને એના પર ક્લિક કરી દેવાનું. પછી એક નવું પેજ ખુલશે જ્યાં જરૂરી વિગતો એટલે કે રોલ નંબર અને જન્મ તારીખ નાખવાની રહેશે. આટલું કરીને જેવું તમે સબમિટ કરશો, બૂમ, તમારી ઓએમઆર શીટ સ્ક્રીન પર હશે. ત્યાંથી એને આરામથી ડાઉનલોડ કરી શકાશે. પણ હા, ડાઉનલોડ કરવા બેસો એ પહેલાં બે વસ્તુઓ ખાસ ધ્યાનમાં રાખવાની છે. એક તો કઈ માહિતી હાથ વગી રાખવી અને બીજું, સૌથી અગત્યનું, છેલ્લી તારીખ કઈ છે. આ બંને બાબતો બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો જુઓ, કંઈ લાંબુ પહોળું લિસ્ટ નથી, ફક્ત બે જ વસ્તુઓ જોઈશે. એક છે TET one પરીક્ષાનો રોલ નંબર અને બીજું છે જન્મ તારીખ. બસ આટલું જ. આ બે વસ્તુઓ તૈયાર હશે ને તો ડાઉનલોડ પ્રોસેસ ફટાફટ અને એકદમ સ્મૂધલી થઈ જશે. અને હવે સૌથી મહત્વની વાત, તારીખ મગજમાં ફિટ કરી દેજો, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ છેલ્લો દિવસ છે, લાસ્ટ ડેટ. બોર્ડે ક્લિયર કહી દીધું છે કે આ તારીખ પછી વેબસાઇટ પરથી લિંક ગાયબ થઈ જશે, એટલે પછી કોઈ ચાન્સ નહીં મળે. તો મહેરબાની કરીને સમયસર ડાઉનલોડ કરી લેજો, છેલ્લી ઘડીની રાહ જોયા વગર. સારું, માની લઈએ કે ઓએમઆર શીટ ડાઉનલોડ થઈ ગઈ, એને ચેક પણ કરી લીધી. પણ શું અહીંયા વાત પૂરી થઈ જાય છે? ના, બિલકુલ નહીં. હવે તો વિચારવાનું છે કે આગળ શું, નેક્સ્ટ સ્ટેપ શું હશે?
તો આ જ મોટો સવાલ છે. ઓએમઆર શીટનું એનાલિસિસ કર્યા પછી આગળનો પ્લાન શું છે? શું પરિણામ આવે ત્યાં સુધી રાહ જોવાની છે કે પછી અત્યારથી જ આગળની તૈયારીમાં લાગી જવાનું છે? આના પર શાંતિથી વિચારજો અને હા, આવનારા દરેક અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.